Tapi જિલ્લાના વાલોડ તાલુકાના ભીમપુર ગામ ખાતે એક દંપતીએ ગ્રામજનો સાથે મોટી છેતરપિંડી કરી છે અને જેના કારણે આ ગરીબ આદિવાસી પ્રજાને તેમના હકનું અનાજ પણ મળવા પાત્ર રહ્યું નથી તેવો ઘાટ સર્જાયો છે. વાલોડ તાલુકાના ભીમપુર ગામ ખાતે નરેશભાઈ ભીમજીભાઈ ચૌહાણ અને તેમના પત્ની અમિતાબેન નરેશભાઈ ચૌહાણ ગામના કેટલાક આદિવાસી લોકોને ફોસલાવી પટાવીને તેમના આધાર કાર્ડ સહિતના ડોક્યુમેન્ટ લઈને બેંક ખાતું ખોલાવ્યું હતું અને આ દંપતીએ ગામના કેટલાક લોકોને એવું જણાવ્યું હતું કે તેમને દર વર્ષે ખાતામાં 2500 રૂપિયા આપવામાં આવશે અને તે રૂપિયા સુરત ખાતેથી ધનાઢ્ય વ્યક્તિ દ્વારા દાનમાં આપવામાં આવશે. આ પ્રકારની વાતો કરીને આ દંપતીએ 80થી 90 જેટલા લોકોના બેંક ખાતા ખોલાવ્યા હતા. જો કે આ ખાતામાં આ ગામના લોકોની જાણ બહાર જ લાખો કરોડો રૂપિયાના ટ્રાન્ઝેક્શન થતા હતા અને તેના IT return પણ ભરવામાં આવતા હતા. ત્યારે હાલમાં સરકાર દ્વારા જે નવો નિયમ બહાર પાડવામાં આવેલ છે તે મુજબ જેની આવક વધુ હોય છે તેમના બીપીએલ
રેશન કાર્ડ રદ થાય તેમ છે.
જેથી તે લોકોને હાલમાં નોટિસ પણ ફટકારવામાં આવી રહી છે. ત્યારે આ ભીમપુર ગામના લોકોને નોટિસ મળતા આ મોટો ઘટસ્ફોટ થયો હતો અને ભીમપુર ગામના લોકો પોલીસ મથકે પહોંચ્યા હતા અને પોતાની ફરિયાદ નોંધાવી હતી. ત્યારે આ અંગે તેમણે શું કહ્યું તે જોઈએ.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપનો કુંદન પાટીલ. આજે વાલોડ તાલુકાના ભીમપુર ગામની વાત કરીએ છીએ. ભીમપુર ગામના કેટલાક લોકો વાલોડ પોલીસ સ્ટેશને પહોંચે છે. તેઓની એક ફરિયાદ છે. ફરિયાદમાં કંઈક એવું છે કે સરકાર તરફથી જે તેઓને અનાજનો લાભ મળે છે તે અનાજનો લાભ નથી મળવાનો હાલ પછી, કેમ કે એનું કારણ એવું છે કે તેઓ એક ગરીબ ઘરોમાંથી આવે છે, પણ તેઓ સરકારી ચોપડે કહી શકાય ત્યાં ઇન્કમ ટેક્સ ભરતા હોય છે અને સરકારના એક નવા નિયમ અનુસાર જે વ્યક્તિ ઇન્કમ ટેક્સ ભરતું હોય, IT return ભરતું હોય કે પછી તેની જોડે વધુ સંપત્તિ હોય કે પછી તેઓ વધુ જમીન ધરાવતા હોય તેવા લોકોને અનાજ મળવાપાત્ર ન રહેશે. જ્યારે આ ગરીબ લોકો તેઓ જોડે કાચા ઘર છે, નાની મોટી જમીન કરીને પોતાનું ગુજરાન ચલાવે છે, મજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવે છે, પણ આ લોકોના નામ ઉપર કંઈક મોટા ટ્રાન્ઝેક્શનો થયા છે. ત્યારે શું છે સમગ્ર મામલો, તેઓને કેમ નોટિસ મળી છે અને તેઓ પોલીસ સ્ટેશને શું ફરિયાદ લઈને આવ્યા છે, આપણે સાંભળીએ તેમના મુખે. જી, આપનું નામ?
રાકેશભાઈ ગણપતભાઈ ગામિત, આ રહેવાનું ભીમપુર ને ડુંગળી પડે મારે.
જી, તમે ભીમપુર ગ્રામ પંચાયતની અંદર શું હોદ્દો ધરાવો છો?
હું હાલમાં ઉપસરપંચ છું.
જી, આપ ગ્રામજનો સાથે વાલોડ પોલીસ સ્ટેશને શું ફરિયાદ લઈને આવ્યા છો?
એ લોકો જ્યારે કંટ્રોલમાં ખાવાનું લેવા ગયા ત્યારે એ લોકોને એમ કીધું કે કંટ્રોલના દુકાનદારે કે તમારું હમણાં અનાજ બંધ થઈ જશે. તો એ લોકોએ પૂછ્યું કે કેવી રીતે બંધ થશે? તો એમ કે તમારું ટેક્સ પેયર છે એટલે તમને અનાજ આપવામાં નહીં આવશે.
જે ટેક્સ પેયર છે, એટલે કે ઇન્કમ ટેક્સ ભરે છે, જે આવા તમારા ગામની અંદર કેટલા લોકો છે?
આવા લગભગ મને બહુ ખાસ એટલું અંદાજે ખબર તો નથી, પરંતુ મેં પૂછપરછ કરી તો એ લોકો કહે છે કે 84 જણ છે.
જી, 84 જણા કે આશરે આપણે 90 જણા ગણી લઈએ તો આ આશરે 84થી 90 લોકો જે ખરા, તેઓને જે આ તમામ વસ્તુની અંદર ભોગ બનાવવામાં આવ્યો છે, તે આખી પદ્ધતિ શું હતી?
એ લોકોને આવું છે કે હમણાં જે એ લોકો એમ કહેવા માંગે છે કે અમારો જે અમે આદિવાસી છે, અમે અમારી જે શિષ્યવૃત્તિ મળે છે, હમણાં જે અમે એ એમ ગણવા જાય તો અમે બે ત્રણ જણને પૂછપરછ કરી ત્યારે એ લોકો એમ કહેતા કે અમારા અંતરદેશી કાર્ડ છે, એમાં અમને એક જ વખત મળે, એમાંથી અમે 2-3 2 મહિના સુધી અમે ગુજરાન ચલાવતા.
જી, હું એવું પૂછવા માંગુ છું આપને કે આ લોકો સાથે જે ફ્રોડ થયો છે કે છેતરપિંડી થઈ છે, તે છેતરપિંડી કઈ રીતે કરવામાં આવી છે, એની રીત શું હતી?
એ લોકોની મેં એ લોકોને પૂછપરછ કરી ત્યારે એવું મને એવું જાણવા મળ્યું, મેં એ લોકોને અમારે તો આવીને પૂછતા હતા એ લોકો કે મેં પૂછ્યું એ લોકોને કે આ શું છે એમ, તો એ લોકો મને જાણવા મળ્યું ત્યારે મને એમ કહેતા હતા કે અમારી પાસે એ લોકો ડોક્યુમેન્ટ માગ્યું કે ચાલ બે ત્રણ જણ બેન એમ કહે છે કે અમે વિધવા છે, ને બીજા એમ કહે કે તમે ગરીબોના દાન અમે જે અમારા પાસે વધારે છે, વધારે કોઈ છે જ દાનવીર એ પૈસા તમને આપે તો તમને શું વાંધો છે એમ કરીને એ લોકો પાસે ડોક્યુમેન્ટ માંગી લીધું, આધાર કાર્ડ, રેશન કાર્ડ કે ચૂંટણી કાર્ડ, જે કંઈ ડોક્યુમેન્ટ જોઈએ.
જે અત્યાર સુધીમાં ગામના એવા ગરીબ વ્યક્તિઓ કહી શકાય કે જેઓના ઘર ખાતા હોય, એવાના ખાતાની અંદરથી કેવા અને કેટલા પ્રમાણમાં ટ્રાન્ઝેક્શનો સામે આવ્યા છે?
એ લગભગ અમને ખબર તો આટલી બધી મને માહિતી નથી, પણ એ લોકો એમ કહેવા માંગે છે કે 10 લાખ કે 5 લાખ કે કોઈ એકાદ 25-30 લાખ એમ અમારા ટ્રાન્સમિશન થતા હતા.
ટ્રાન્ઝેક્શન થતા હતા અને એની સામે તેઓનું IT return પણ ભરાતું છે.
હાજી.
જી, હવે IT return જ્યારે ભરાવાનું ચાલુ થાય છે તો તેઓને સરકાર તરફથી મળતા લાભો બંધ કરી દેવામાં આવે છે. સરકારની ગાઈડલાઇન્સ અનુસાર તેઓ કોઈ પણ લાભ મેળવવા પાત્ર રહેતા નથી. ત્યારે એક તરફ તેઓ 2500 રૂપિયાની લોભ લાલચમાં આવીને પોતાના અનેક સરકાર તરફથી મળતી રાહતો કે પછી લાભ ગુમાવી ચૂક્યા છે. ત્યારે આ જે સમગ્ર કૃત્ય કરનાર વ્યક્તિ છે તે વ્યક્તિ ક્યાંનું છે, શું છે, તેનું પણ આપણે જાણીએ. જે આ જે સમગ્ર પ્રકરણને અંજામ આપનારો વ્યક્તિ છે તે છે કોણ?
એ તો એવું છે કે અમિતાબેન નરેશભાઈ ચૌહાણ અને નરેશભાઈ લીમજીભાઈ ચૌહાણ એ વ્યક્તિ સુરતના છે અને અમિતાબેન ચૌહાણ એ ભીમપોરના છે,
જી, ભીમપોર ગામના છે.
ભીમપોર ગામના છે.
જી, હવે તેઓ દ્વારા આ જે ભોગ બનનાર છે તેઓની પાસેથી બેંકની પાસબુક, તેઓના જે સરકારી ડોક્યુમેન્ટ, આધાર પુરાવા કહી શકાય, તે આમની જોડેથી લઈને તેનો મિસઉપયોગ કર્યો છે. તેને ખોટી જગ્યાએ લઈ જઈને ખોટા બેંક એકાઉન્ટો ખોલ્યા છે. જે તે સમયે જ્યારે બેંક એકાઉન્ટો ખોલવામાં આવ્યા તે સમયે આ વ્યક્તિઓ ત્યાં હાજર હતા, ત્યાં જઈને સહી કરી છે ખરી આ લોકોએ?
એ લોકો અમુક એમ કહે છે કે અમને થોડાક જણ અમે લઈ ગયેલા સુરત ને અમુક એમ કહે છે કે ઘરે જ ખાતા ખોલેલા છે પોલીસની અંદર.
જી, આવો જ્યારે આપણે સામાન્ય રીતે કોઈ પણ બેંકમાં જઈએ છીએ, ત્યાંથી પૈસા ઉપાડવા હોય છે, તો જે તે વ્યક્તિ હાજર હોવો જોઈએ અથવા તેનો ચેક હોય છે તો ચેક કોઈ બીજા વ્યક્તિના ખાતામાં નાખીને પૈસા ઉપાડવામાં આવે છે. તો આવો જોડે ચેક, એટીએમ એવું કંઈક છે ખરું?
એ લોકો પાસે ફક્ત પાન કાર્ડ છે, એટીએમ બી નથી. ચેક પર એ લોકો સાઈન કરાવી ગયા અને પાસબુક બી એમને જોડે છે એમ કહેવામાં આવે છે.
જી, હવે કોઈ પણ ટ્રાન્ઝેક્શન થાય છે, એ ટ્રાન્ઝેક્શનનો અત્યારે ડિજિટલ યુગની અંદર ફોન ઉપર એક મેસેજ આવે છે કે કોઈ પણ ટ્રાન્ઝેક્શન થાય ત્યારે ઓટીપી આવે છે, કોઈ પણ માહિતી આવે છે બેંક તરફથી, એ માહિતીઓ શું અત્યાર સુધી આ લોકોને મળી નથી?
એ લોકોને મળી તો નથી, પણ એવા 3 કે 4 વ્યક્તિ છે એવો પાસે કંઈક મેસેજ આવે છે.
જી, અન્ય જે વ્યક્તિઓ છે એ લોકોના નામના કોઈ સિમ કાર્ડ કે અન્ય કોઈ વસ્તુઓ તે વ્યક્તિઓ લઈ ગયા છે ખરા?
હા, એ લોકો એમ કહેવા માંગે છે કે ખરેખર અમારા સિમ કાર્ડ એ લોકો લઈ ગયા છે ને ભૂલમાં 2 થી 3 વ્યક્તિને રહી ગયા છે, એમાંથી એમને માહિતી મળી.
એ મારી માહિતીમાં સમગ્ર પ્રકરણ જ્યારે મામલતદારમાંથી એક નોટિસ આવે છે ત્યારે સામે આવે છે કે જે ગામના ગામના અંદર રહેતા ગરીબ લોકો છે તેઓ ભોગ બને છે, તેઓના નામનો મોટો પાયે IT return ભરવામાં આવે છે, તેઓને સરકારી લાભથી દૂર કરી દેવામાં આવે છે, તેઓના બાળકોને શિષ્યવૃત્તિ મળતી નથી, એવા અનેક સરકારી લાભોથી તેઓને વંચિત કરી દેવામાં આવે છે. ત્યારે આ સમગ્ર મામલે આપની સરકાર સામે શું માંગ છે, તંત્ર સામે શું માંગ છે?
એ લોકોએ જે ખોટું કર્યું એ લોકોને કડકથી કડક પગલાં ભરે અને એમને સજા મળે એવી અમે અપેક્ષા રાખીએ.
આજે જે મની લોન્ડરિંગ કહેવાય એવો ફ્રોડ અમારા જે ગરીબ આદિવાસીઓ પર થયો છે, એને લઈને એક વાલોડ પોલીસ સ્ટેશનમાં પોલીસ ઇન્સ્પેક્ટરને એક ફરિયાદ આપવા માટે ગામ લોકો સાથે અમે લોકો આવ્યા છે. ગામમાં એવી ઘટના બની છે કે ગરીબ લોકો જે અભણ, વિધવા અને જે અંગૂઠાછાપ લોકો છે એમના ખાતામાં લાખો રૂપિયાનું ટ્રાન્ઝેક્શન થયું છે. આ લોકોને ખબર જ નથી કે કેવી રીતે પૈસા અમારા ખાતામાં આવ્યા છે. એ કોઈ ત્રાહિત વ્યક્તિ જે છે એમણે એમના નામના ખાતા સુરતની કોઈક બેંકોમાં ખોલાવ્યા છે અને ત્યાંથી ટ્રાન્ઝેક્શન થાય છે અને એ ટ્રાન્ઝેક્શન દ્વારા પછી ખબર પડી એમને રેશન કાર્ડ નું અનાજ નોટિસ મળી મામલતદાર દ્વારા, અનાજ બંધ થઈ ગયું એનું, કે તમે રિટર્ન ભરો છો, ત્યારે ખબર પડી કે અમારા ખાતામાં આટલા બધા પૈસાનું ટ્રાન્ઝેક્શન થયું છે. એટલે કોઈ પણ પ્રકારનો જાણ વગર અથવા એમની મંજૂરી વગર એટલા લાખો કરોડો રૂપિયાનું ટ્રાન્ઝેક્શન જે થયું છે, તો આ બિચારાઓનું જે અનાજ મળતું હતું અમારા આદિવાસીઓને, એ આદિવાસીઓનું અનાજ બંધ થઈ ગયું છે. એટલે એની એક ફરિયાદ કરવા માટે આજે પોલીસ સ્ટેશનમાં વાલોડ આવેલા.
ફરિયાદની અંદર કેટલા લોકો સાથે છેતરપિંડી થઈ છે?
એક ગામમાં તો લગભગ 90ની આજુબાજુ લોકો છે અને બીજા ગામોમાં ઘણા બધા એવા લોકો છે, હજુ ધીરે ધીરે આવશે સામે, પણ એક ગામમાં તો 90 લોકો તો છે કે જેમની સાથે આ છેતરપિંડી થઈ છે. એ સવાલ એ છે કે આટલા બધા પૈસા છે કોના, કેવી રીતે આ ખાતામાં આવે છે અને જાય ક્યાં છે આ પૈસા? એટલે સરકારને કેટલા બધા પૈસાઓથી નુકસાન કરવામાં આવે છે. બે નંબરના પૈસા જે રીતે આ ટ્રાન્સફર કરવામાં આવે છે અને એક નંબરમાં ફેરવવામાં આવે છે, આ એનું એક જીવતું જાગતું એક સબૂત છે આ.
રાશન કાર્ડ ધારકો કે જે કોઈ ભોગ બનેલ છે તે લોકોને આનાથી શું શું નુકસાન થઈ રહ્યું છે?
જે અત્યારે જે ખાતા ધારકો છે, અત્યારે જે થયા છે એ લોકોને સૌથી પહેલા તો બાળકો જે ભણે છે એમની શિષ્યવૃત્તિ બંધ થઈ ગઈ છે, અનાજ એમનું આવતું બંધ થઈ ગયું છે, એમના જે આવક જે ઇન્કમ જે છે સરકારના ધારાધોરણ પ્રમાણે આદિવાસીઓ 2 લાખ રૂપિયા સુધીની આવક મર્યાદા હોય છે, એના કરતા 10-15 ગણી વધી ગઈ છે. એટલે જેટલા બી લાભો મળવા જોઈએ આદિવાસીઓને એ બધા પૂરા થઈ ગયા છે. આદિવાસીઓને લાભ મળતા અથવા તે અમારા ગરીબ જે આદિવાસીઓ કહેવાય નીચલા તબક્કાના બીપીએલ કે અંત્યોદયના, એ બધા કાર્ડો બંધ થઈ ગયા, અનાજ આવતું બંધ થઈ ગયું, શિષ્યવૃત્તિ બંધ થઈ ગઈ છે, રિટર્ન ભરતા બિચારા થઈ ગયા. રિટર્ન શું એ ખબર નથી અમારા આદિવાસીઓને, એ રિટર્ન એ લોકો જાતે ભરે છે અને નોટિસ આવે ત્યારે ખબર પડે છે કે આ રિટર્ન ભરાઈ ગયું છે.
જે આની અંદર જે ભોગ બનનારાઓ લોકો છે તેઓને આ વાતની જાણ કેટલા સમયથી હતી?
એ લોકોને જાણ જ નહોતી, અજાણ્યા હતા. એ લોકોને તો જ્યારે ખાતા એ લોકોના નામથી ખોલાવવામાં આવ્યા ત્યારે એ લોકોને એવું કહેવામાં આવેલું કે સુરતના ધનાઢ્ય જે પાર્ટીઓ છે એ તમને દાન કરવા માંગે છે, એમની પાસે પુષ્કળ પૈસો છે, એટલે તમે ખાતા ખોલાવો તો ખાતામાં જ પૈસા નાખવામાં આવશે, એવી રીતે એમને જાણ કરવામાં આવેલી. એટલે બિચારાઓ ગરીબ આદિવાસી ભોળી પ્રજાએ ખાતા ખોલાવી દીધા અને એમાં પૈસા ટ્રાન્ઝેક્શન થયા. પણ એ વર્ષમાં 2500 રૂપિયા એક વખત આપેલા છે એમને, ત્યાં સુધી કોઈ પૈસા તે પણ કેશમાં આપેલા છે, બેંકમાં તો નાખ્યા જ નથી આ લોકોને. અને જે બેંક ખાતા ખોલેલા છે એ બેંક ખાતાનું ફ્રોડ કંઈક ત્રીજી ત્રાહી ચોથી વ્યક્તિ કરે છે લાખો રૂપિયાનું ટ્રાન્ઝેક્શન કરીને.
જે આની અંદર જે વ્યક્તિઓ દ્વારા આ કાવતરું રચવામાં આવ્યું છે કે કૌભાંડ કરવામાં આવ્યું છે એ વ્યક્તિઓ હાલ છે ક્યાં?
અત્યારે તો જાણ મુજબ એવું છે કે અમારી આદિવાસી દીકરી સાથે બિન આદિવાસીએ લગ્ન કરેલા છે. એટલે આ હું લવ જેહાદ કહેવાને કે અમારી આદિવાસી દીકરીને કોઈ બીજો પરણીને ત્યાં જ અમારા ગામમાં જ પ્રોપર્ટી પણ મિલકત પણ વસાવે છે અમારા આદિવાસી વિસ્તારમાં આવીને. અમારા આદિવાસી લોકોને જ છેતરવાનું કામ જે કરતા હોય એવા લોકોને જેટલી બને એટલી મોટી સજા થાય એવી હું સરકાર પાસે અને અમારા પોલીસના પીઆઈ સાથે હું અત્યારે વાતચીત કરી છે અને કરીશ એમની સાથે. અને પીઆઈને એવું કહીશ કે જેટલી મોટી સજા થઈ શકે એટલી સજા થવી જોઈએ. સરકારના પૈસા એમણે ખોટી રીતે ખોટા વ્યક્તિઓના ટ્રાન્ઝેક્શન કરેલા છે એમણે.
બેન, આપનું નામ શું છે?
હેતલબેન.
હેતલબેન. હેતલબેન, આપ ક્યાંના વતની છો?
ભીમપોર.
ભીમપુર, વાલોડ તાલુકાનું ભીમપુર ગામ.
હા.
જી, આપ આજે સૌ ગામજનો સાથે મળીને અહીં શું કરવા આવ્યા છો વાલોડ પોલીસ સ્ટેશન?
અમને સહાયનું બધું બંધ થઈ ગયું છે ને જે કંઈ અમારી સાથે ભૂલ થયેલી છે બધી તે એ કરવા માટે આવેલા છે.
સહાયનું બંધ થયું છે, એટલે કે રાશન કાર્ડની અંદર મળતું અનાજ નથી મળતું, ત્યારબાદ તેઓના બાળકોને મળતી સ્કોલરશીપ નથી મળતી. એના પાછળનું કારણ શું છે, રહસ્ય શું છે તે જોઈએ. જે આ તમામ લાભો બંધ થવા પાછળનું કારણ શું છે?
એ અમને દાનમાં પૈસા આપતા છે એમ કરીને અમારા પાસે ફોર્મ ભરાવ્યા ને આખું ડોક્યુમેન્ટ માંગ્યું. પછી અમારી પાસે બધાની સહી લીધી અને બધું આખું ડોક્યુમેન્ટ એ લોકો તેના પાસે જ છે, અમારી પાસે નથી.
કયા કયા ડોક્યુમેન્ટ છે
બધા તે એટીએમથી માંડીને ચોપડીથી માંડીને બધું જ.
બધું?
હા,
અને એ એકાઉન્ટનો ઉપયોગ કરે કોણ છે?
એ લોકો જ કરે છે, અમને નથી ખબર.
એ લોકો પણ કોણ?
એ અમિતાબેન ને નરેશભાઈ.
એ અમિતાબેન ને નરેશભાઈ જે તમે કહો છો એ છે કોણ?
એ પતિ પત્ની છે.
એ રહે ક્યાં છે?
ભીમપોરમાં.
તમારા જ ગામ?
હા.
જી. હવે જો તમારા ગામમાં જ રહે છે, તમને વિશ્વાસમાં લઈને ફ્રોડ કર્યું છે, તો એઓ તમને વિશ્વાસમાં લેવા માટે શું લાલચ આપી હતી પ્રથમ વખતે?
એ લોકો કંઈ નહીં થાય ને જે કાંઈ તમને જરૂર પડે, અનાજનો જરૂર પડે, જે કંઈ જરૂર પડે તો તમને આપું એમ કીધું અમને.
તમે તે સમયે પૂછ્યું નહોતું કે આ ખાતા શેના માટે ખોલવા માંગી રહ્યા છે?
એ તો પૂછી લો તો આમ કે તમને મફત આપેલા, તમને ખાતા ખોલાવવા પડે એમ કીધું.
શું મફત આપશે?
એ પૈસા 2,500 રૂપિયા.
પૈસા 2,500. આજે 2,500 ને 2,500 રૂપિયાની વાત ચાલી રહી છે. આ તમને દર મહિને મળતી હતી કે દર વર્ષે મળતી હતી?
ના, વર્ષમાં એક વાર લીધેલા છે.
વર્ષમાં એકવાર લીધા છે. અને આ સિલસિલો કેટલા સમયથી ચાલુ છે?
હા, 4-5 વર્ષથી ચાલતું છે.
4-5 વર્ષથી. એટલે 4-5 વર્ષથી માત્ર તમને એક વખત 2,500 રૂપિયા જેવી નાની રકમ આપવામાં આવી અને એના બાદ તમારા ખાતામાં મોટા મોટા ટ્રાન્ઝેક્શનો થતા ગયા.
હમ હમ હમ.
એ ટ્રાન્ઝેક્શનો અંગેની તમને કોઈ જાણ થતી હતી?
હા, કોઈ કોઈ મેસેજ આવતા હતા, પણ અમે ગભરાતા હતા કે આ તો અઘરું છે, પણ તો અમારા પાસે ડોક્યુમેન્ટ કંઈ નહીં મળે એટલે અમે કંઈ નહીં કરી શકતા હતા. પછી જ્યારે નોટિસ આવી રાશન કાર્ડવાળું ત્યારે અમને ખબર પડી કે હવે શું કરવા જોઈએ, કે આ તો બધું જ બંધ થઈ ગયું એમ કરીને. તો અમે એક દિવસે એ લોકોના ઘરે ગયા કે આવું બધું ચાલતું છે, અમારા ખાતા કરીને બધું ચાલતું છે, તો અમારે બધું બંધ થઈ ગયું, એટલે અમે શું કરીએ, અમારા ખાતા તમે બંધ કરો એમ કરીને અમે ફોર્મ મગાવ્યા અને ફોર્મ પર સહી બી કરી અમે. અને પછી એ લોકો ખાતા બંધ બી નહીં કરે ને કંઈ નહીં, એમ કે તમને બધું મળે અને બધું જવાબદારી મેં લેતી છે, એમ એમ જ કહ્યા કરે અમને.
જી, તેઓ દ્વારા એક જવાબદારી લેવામાં આવે છે અને તમને કહેવામાં આવે છે. એના સિવાય કોઈ ધાક ધમકી કે લોભ લાલચ ફરીથી કંઈ આપવામાં આવ્યું?
હા હા, આવેલી કે તમે એમ કે આમ તેમ દોડ્યા નહીં કરતા ને તો તમને અઘરું પડી જાય એમ કે અટવાઈ જાઓ એમ કીધેલું, અમને ધમકી આપેલી.
શું ધમકી આપી દીને લોભ લાલચ કંઈ આપી જ્યારે તમે ફરિયાદ કરવા નીકળો છો ત્યારે?
હા હા, એમ કે તમારે એમ કે પેલું ટેસ્ટ ભરવાનું આવે ને તો 5 લાખ રૂપિયા તમને એમ કે ભરવા હારું આપી દે એમ કીધેલું અમને.
5 લાખ રૂપિયા જેવી મોટી રકમ પણ તમને આપી દેવામાં આવશે, પણ તમારે ફરિયાદ ના કરવાની.
હા હા, પણ હા હા, ફરિયાદ નહીં કરવાની ને તમારે ચિંતા નહીં કરવાની એમ.
જી, આવા તમારા ગામની અંદર કેટલા લોકો ભોગ બનેલા છે?
બહુ બધા છે ગરીબ લોકો, બહુ બધા અમારા જેવા ફસાયેલા છે.
તમારું ઘર પાકું છે કે કાચું છે?
કાચું છે.
કાચું ઘર છે.
હમ.
એટલે તમારા ઉપર તમે કાચું ઘર ધરાવો છો ને ઇન્કમ ટેક્સ ભરો છો, એના કારણે સરકાર દ્વારા એક નોટિસ આપવામાં આવી કે તમે અનાજ લેવા માટે, સરકારી લાભ લેવા માટે સક્ષમ લાભ લેવા માટે તમે એના લાયક નથી, એ રીતેની નોટિસ તમને મળી ત્યારે જ આ સમગ્ર ભાંડો ફૂટ્યો છે.
હા, ત્યારે જ આ.
આશરે કોઈ એવું અમાઉન્ટ તમને યાદ છે, એવી કોઈ રકમ યાદ છે કે જે તમારા પર મેસેજ આવ્યો હોય ને એ કોઈ એવી મોટી રકમ કે જેનું ટ્રાન્ઝેક્શન તમારા ધ્યાને હોય?
એ આવેલું, પણ તો હવે અમારા પાસે કંઈ નહીં મળે એટલે અમે શું કરીએ?
રકમ યાદ છે તમને?
રકમ તો 5 કે 6 લાખ એમ કંઈ.
5થી 6 લાખ.
હા.
જી, આપનું નામ શું છે?
કંકુબેન.
કંકુબેન. આપ ક્યાંથી આવ્યા છો?
ભીમપુર.
ભીમપુરથી. તમારી સાથે બેંક ફ્રોડ થયો છે તેવી તમે ગામજનોએ મળીને એક ફરિયાદ આપી છે. એ બેંક ફ્રોડની અંદર શું થયું છે?
એ લોકોએ અમને એમ કીધું કે માસી, દાદી એમ કે આ એમ કે દાન આપતા છે એટલે એમ કે તમે લઈ લેવો એમ કે. મેં કીધું પાછળથી કંઈ થાય બાય નહીં કે તો કંઈ નહીં થાય દાદી, તો એમાં કંઈ નહીં આવે, કોઈનું કંઈ નહીં થાય એમ કે. તો અમને કે દાન આપતા છે એટલે લઈ લેવ, લઈ લેવ, એટલે અમે લેવાઈ ગયું ભૂલમાં.
ભૂલમાં. તમારો બેંક એકાઉન્ટ ક્યાં ખુલ્યું છે તે તમને ખ્યાલ છે?
એવી તો નથી ધ્યાનમાં.
નથી ધ્યાનમાં. જી, હવે આ ગામની અંદર કે જે કોઈ વ્યક્તિ આ ફ્રોડ કર્યો છે એને તમને અત્યાર સુધી કેટલા પૈસા આપ્યા છે?
2500 રૂપિયા.
ક્યારે ક્યારે?
બે જ વાર આપેલા છે, પછી કઈ વસ્તુ નથી મળી.
બે જ વખત, એટલે ફક્ત 5,000 રૂપિયા જેવા આપ્યા, બે વખત 2500 2500 રૂપિયા કરીને.
હા,
ત્યારબાદ જ્યારે આ બધું પ્રકરણ ખુલે છે ત્યારે તમે ફરિયાદ કરવા જવાનું છે તેવું તમે ગામમાં કહ્યું. ત્યારબાદ એ જે કોઈ વ્યક્તિ છે એના તરફથી તમને કોઈ પ્રતિસાદ આપવામાં આવ્યો, કોઈ લોભ લાલચ આપવામાં આવી એ વ્યક્તિ દ્વારા?
એ લોકોએ એમ કીધું અમને કે દાદી કંઈ ગભરાતા નહીં એમ કે. એ લોકો તો એમ કે કંઈ થવાનું નથી એમ કે ને તમને પૈસા એ લોકો. મેં કીધું અમને ગારો નહીં મળ્યો નથી તો આ વખતે નામ આવેલું છે અમારું, તો અમને ગારો નહીં મળવાનો ને કંઈ નહીં મળવાનું. હવે શું કરી, એકદમ ગારો નહીં મળે. ભોયરો છે, ભોયરો રૂપિયો નહીં કમાયો એટલે પાછળ વળી ખાયા કરું. તે એટલે છે તો મેં કીધું મારે તો ગારો નહીં આવવાનો, હું શું કરું માતડા વગર એમ કીધું મેં. તો પછી એમ કે દાદી ગભરાતા નહીં એમ કે તમે પૈસા એમ કે હું અપાવા એમ કે. એમ કીધું, પણ મને ગભરાટ થાય ને.